એટલે કાકા, તમે મને સિટીનું કઈ ગોમડામાં ચોરી કરો એટલે આયા હો, તો કોઈની માર ના ખવડાવતા જ બસ.
હા? હોવે. એટલે ઓલી ફેર ખબર છે કે ચોરી કરવા ગયા હતા, ભત્રીજાને માર્યા તો આપણને કેવા માર પડે.
એ તો બધું પોલીસ વાળા પાડી ગયા હતા ને તે જેવા માર્યા હતા ખબર હે?
હા, તાર ગામડામાં તો કોઈ ભાડે નહીં એટલે.
એટલે આ ગોમડામાં પણ લાકડી લઈ લઈને ઊંચાઈ મોં છે ખબર?
એટલે આ ચોરી હારા મારે કરી તાર કાજે હવા દોઢ દોઢ મણ કલ્લા કરાવવાના ખબર?
હારો કાકા, એ ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. પેલે કોઈ ઊંઝું છે.
શું હશે?
એમ તો ફોન બંધ નહીં હોય.
હા.
હારો દબાઈને લઈ લો. જાગી નહીં જાય. ચાચી ના જાય, ચાચી ના જાય. લે જાજી જાય. હા.
1.5 તોલાનો દોરો લાગે હો.
એ અને આ ફોન એ લાખ રૂપિયાનો થશે આઈફોન.
આઈફોન એટલે તો તો આપણે થઈ ગઈ, થઈ ગઈ.
ઓવે. તો આ 3-4 લાખની ચોરી થઈ ગઈ. આ કોમ થઈ ગયું. ઈ પેલું એક ઊંચું ત્યાં કણ કોક હશે હારું.
એ કોક લાગે. પણ આ શેતરના વાવ છે જોજો હો, નકા તો ગાળ નહીં હોય પાછો.
પેલા ફોન ઓવે. આમ લાકડી નહીં પડી ને ચોરી.
કશું નહીં લાગતું, હેડ ને દબાઈ દે એકલું જ છે.
એટલે એક ફોન જો આ હવે હવે કાકા, હવે દાજી દા તો મારશી. લે કાકા, તમારી બેટિંગ નીકળતી.
લાઈ માર પાસે કરું મને. આ ફોને મને આલ દે.
વગળી કાપી લો કરું.
ત્યાં કરશે કે નહીં નાખે દા દે તું. ધાડે દા દે.
તારે દાદુ હાલો દાજી દા તો મોટો પકડાવ.
આપણે નહીં નીકળે એમ લાગ.
રાત રાત રાત.
હાર્યું ના હાથ્યું તો.
હા, એટલું તો મારું ઓરાનું છે તો લાખ લાખ 4-5 લાખનું કામ થઈ ગયું.
આ હોનાનું લાગ્યું. વાત જ ચાલ. અને ફોન એન્ડ્રોઈડ અડી ગયો.
હડો આજે. ઓવે.
કરવા ડિસ્પ્લે વાળો.
ડિસ્પ્લે વાળો.
તાર કાચી ક્યાં ક્યાં કરતી હતી, તાર કાચી ના દેવો અમે આ તો ફોન દઈ.
ઓવે. અને આ ફોન જબર આવી ગયો આઈફોન માર્કન અમે નતો ને કોમ થઈ જાય.
હા હા. અને આમ હું પહેરીશ.
કાકા, બધું મારે કાચી ઓલું લેવાનું, અમારે ઓલું કોઈ નહીં લેવાનું.
એ બન પેલું કોક ઊંઘ્યું.
એટલે હું કયું કુંજુ છે, ડોહો આ ડોહો જ લાગે.
તે ઓને આમ હારની શરમ ના આવી થોડોક બેબડા નાખે ઊંઘ્યો હોત તો.
હા, તો ફોન કરીને કોઈ હોય સારું છે.
ત્યાં કઈ ફોન આનું નથી.
તો એ એક તો ફોન તો ઉપર કેમ બે બે.
ઉઠાવું હે. બે.
એ વાહ. એ આ તો આઈફોન હે.
એ આ તો પાલટી ખામતી લાગે હો. કોક બીજું છે.
કોઈ છે?
જીજાના.
એ આ ગળામાં શું છે? એટલે આ તો પણ રહ્યા દો, રહ્યા દો, નહીં નીકળે. નહીં કાઢું.
એટલે આપણે સોર ગમે તે કરે.
એટલે પણ નહીં કાઢું, રહેવા દો ને, ખોટું જાજી જાય ને તો મારી મારીને તોડી નાખ. અને જીવો તો કેમ આ હે.
લે હેડ હેડ હેડ, આપણે ચોરી કરવા આવ્યા, કોઈ નહીં કોઈ કરનું.
આ પણ આ જો આઈફોન, આઈફોન આયો આયો. એ કાકા, બીજો આઈફોન જડ્યો. આ તો મારો ના બધું મારો.
આ મારો હો. આ અડધું ના, અડધું સફરજન મારો.
આરું બંધ તો બસ ને પેલો હમણાં જાજી જાય ને તો મારી મારી તોડી નાખશે. આ બીજો એન્ડ્રોઈડ નીકળ્યો. આ એ તરી ચાલી જેનો જોઈએ નવો નવો છે. આ તો 8-10 લાખની પૂરી કરી. એટલે કાકા, 8-10 લાખની ચોરી તો આપણે કઈ નાખી આજ.
હા? તે આપણે તાર કાઠી અમે રીહણે બેઠી ને તે એના કલ્લા હાથો થઈને રીહણે જતી રહેલી.
હા હા ઓય.
એટલે આપણે તેડીએ લાવ, આ ચોરી કરીને વેચતા આવા અને વળતા કલ્લા કરાઈ અને એને લઈને આવા પાછા આપણે બે.
એટલે ટાઈટ શું મારે કાચું લે રવડે છે?
તારે કના હાથે લડો?
મારે બહુ લાવવાની.
તું તાર કાચીને ઠકાણું પડવા દે, તાર કાચી આવે તાર લાવા છે.
એટલે માર કાચી જી તેલ લેવા, પણ તમારે મારું પેલું કરવું પડશે.
હા, તારું કરે છે.
નકા ટાઈટ એ કાકા, મશીન ભરાઈ દીધું.
મશીન.
તે સારું બા.
જોજ.
બેડા બેડા ફરાય છે એટલે ફરે છે.
એકદમ તું ચાલુ કરજી, હું આ દંડી પાડું.
એટલે પણ સાલું છે, હેન્ડલ ક્યાં આવવાનું?
હેન્ડલ વગર માફથી ખબર ને.
એટલે ફરવે સાલું નહીં કરું. જો જાજી દા તો મારી મારી સોબડે ઉપી નાખી.
આપણે બે એમ કરીને હળ.
એટલે ઉપાડ હરજો ગમે કરે બે જણા. હાલો. ઉપર. હવે હાથે કરો હોય નહીં કોઈ ઓલું કરવા આયા આપણે.
લે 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 ભત્રીજા, તો ના ઉપડે.
અલ્યા, આ તો ઉપર છે નહીં.
એમ કરીને લે, તું લેસા બેસા તાર બેડા માસમાં મેલ, તું લઈને જતો
અલ્યા શું કાકા, માની નાખો, મારા હજુ પહેણવાનું.
તો તાર. અને એમ તો તને કહું, તે તો મજબૂત મશીન 8-9 લાખ રૂપિયા આવે છે વેચશે કે ના આવે એટલા.
એટલે તો નહીં આવે, પણ 1 લાખ રૂપિયા તો આવી જાય આરામથી.
તો એમ કરીને સાગડે વાહન નંબર નાખ્યો ને આવશે.
ઓય.
એમ કહેજે કે ચોરી કરવા જેલા પાછા.
ઓય, શનિ આવે તો ને. ના ફોન લાગુ પણ અડધી રાતનો ફોન કરું છું.
જો મારા ફોનમાં ફોન કર, મારા ફોનમાં ફોન કર, ઓલાને ફોન કર.
લાવ લાવ લાવ. એટલા ફોન આજ તો ભેગા કર્યા, બે તો માર કે નહીં.
નહીં ઉપાડતો.
લાગતો જ નહીં.
બીજાને કર.
મારા બીજા ક્યાં કરું?
એટલે ટીનિયાન કર, ટીનિયાન.
પીડીએમ કરવાનું. આ સ્વિચ ઓફ બોલે. હવે અડધી રાતનો તૈયાર કરો, 12 વાગ્યા કાકા, 12 વાગે કોઈ ના કરે.
હા, એમ કરશે.
આ ટાયડા કાઢીએ, ટાયડા રગડે રગડે હતા, પણ આપણે બધું રસ્તો સારો વાપરે થઈ ગયો.
હેડ ખોલો.
આકર આકર આકર.
લે, હું પકડું.
પકડ્યો.
લે લે લે, ઓલી સાઈડ નેકલે જાવ લાગે છે.
લે કાકા, નેકલે એમ લાગતો ને.
લે
લે પણ ચોકન હેડાવ. લે
લે
લે કાકા, તો એટલે આ તો આખું ઉપડી જાય હું આમ તો.
એટલે આખું મશીન આવે હમણાં.
હવે મને કરવું શું?
હમણાં
આ દાગીનો એક છે ને એ તૂટી ગયેલું હે.
અને આમ વળી આમાં કોઈ આવે પડી તો જુઓ.
એ અમને જુઓ. અમે તો ભોલાના કટકા નહીં આવતા ને પા.
હોનાના કટકા બધા કહે છે કે હોનાના કટકા, પણ ઓમાં આવે કે બીજામાં આવે જોઈ લો.
હવે એ તો ખબર નહીં. બોલો પેલા કાકા.
આ શું એટલે વતડન બોતડન સારું હોને તો?
એટલે હોય.
હે, વતડન બોતડન સારું.
બોતેર બોતેર સારું. એટલે યાર આ ખબર પડતી નહીં.
એ અમે કોક બોલે.
કેમ ઉષા શું થાય?
ઠીક હે.
એ કાકા આવવાનું બંધ કરવાનું કરો, કયો કાયદા હે તો મારી મારી તોડી નાખી.
હળ ઉઠાવન કે ઉઠાવન કે ઉઠાવન.
પછી કરજો રાખો. નહીં કાકા, એ બાજ નહીં જાવ. ઓ હેડો, મશીન ને જાવ દો, નહીં લેવું.
આ ચાનું લ્યો.
હા હેડો, એનું ખબર તમને હેડ્યો ઉપર છે.
જોજે જેમ ચાલુ થાય.
એટલે આ કરો કરો. ધન ધન ધન.
એમ કેને ઉપર લે.
ઉભા ઉભા કરો. એટલે કાકા, આ શું છે? આ શું છે? લઈ લીજો. ઉઠાવો ને. એટલે કાયદા ઉઠાવો ને, ચિયો કાયદા હે તો મારી મારીને તોડી નાખશે આજ.
ઉઠાવો ઉઠાવો ઉઠાવો. રકમ મને બધું વેટવું જ નહીં.
અહીં અહીં ભાઈ, અહીં ઈડે દીજો.
જે હળ
લો.
ચા પોક્ષા પણ લઈને બે નહીં
જ્યાં પોકા તા હાથે હમણાં.
હા હા, બર બર
હોય.
એટલે કયો હે?
બર એ એ એ એ એ એ
કયો હે તું? તું હે કોણ? એટલે કાકા, મન તો મેલ, મન તો દોડવા દે.
એટલે હું પકડ્યું, હું પકડ્યું.
એટલે પણ તું તમને પકડે મને દોડવા નહીં દીધા.
એ ક્યાં ગમના?
અરે ભાઈ, અમે તો આ મશીન જોવા આયા હા.
રાતનું ચો હે ધણી?
હવે એટલે વેસાતું રાખ્યું તું. એટલે ધણી આવે ને ફોન કર્યો હોય.
આ ધણી ચો હે?
તમે ક્યાં ગમે
હું ખુદ જ છું ધણી.
હે,
છે ગમે ભત્રીજા હલવાના.
હું આ મશીન નો ધણી હું ખુદ છું. બેસ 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 બેસ, હું બોલાવું.
ઓય આવી બે ઓય વાહ.
એ રામભાઈ, એ રામભાઈ, એ હટજો, એ દોડો દોડો દોડો.
એટલે પણ અમે
ભત્રીજા હલવાના.
બે મારા પેલા ને બોલાવવા પડશે.
હલવાના. એટલે ઓછી છૂટવાનું કરો.
બરે બરે, આ ઓન પકડો.
શું હતું?
અરે ઓન ઓન પકડો, ઓન પકડો, ઓન પકડો.
અરે
ઓવે સોર સોર છે.
એટલે અલ્યા સુર નહીં ભૂલું, અમે આ મશીન જોવા આયા હા.
ઓવે ઓવે, અરે સોર છે, મારું મશીન લઈને હેડ્યા હતા.
એટલે
અરે આવડું મોટું.
ઓવે ઓવે, ઉભા રહો, હું પેલા મોતાજી રે ને બોલા.
હા તમ તો લાભ
ઉભા રહો. એ મોતાજી, ઉભા રહો, ઉભા રહો, હું બોલાવતો હો.
ભત્રીજા મોર બોલે જવાના હે.
એ મોતાજી,
આ હું બોલી જાય ને કામ
શું કરશે?
એ હટજો હટજો, દોડજો, સોર આયા હે,
કરશે મારી
મને તો
દો દો દો.
દોડજો.
મેલ કે.
આ સોર છે, મારું મશીન લઈને હેડ્યા હે.
ચિયા છે, ચિયા
અલે અલે અલે, સનો બખાડો કરો
ઈયો મશીન.
એ આ ફોન તમારો નહીં?
અલ્યા. અલે હે,
આ ફોન તો તમારો નહીં, ફોટો તમારો હે.
સનો બખાડો કરી અલે.
એટલે મારો છે.
પેલા પકડો, ભલા
અલે
એ
ભલા બકડા કરતા પેલા પકડો.
અલે, હું છે શું?
ફોટો તમારો છે. એ
એટલે મારો છે.
હે,
આ ફોટો તમારો દેખાણો મને.
આ વાઘોજી કહે છે કોક છે.
અલે એ વાઘુજી, પણ છે શું?
એટલે આમાં હોના ક્યાં નહીં રહી?
હે?
મારે ક્યાં નહીં લઈ ગયા?
તમારું પડું થઈ ગયું.
એટલે પણ એ અમે નહીં લીધું, અમે તો ખાલી આ મશીન લેવા આયા.
હા,
એ મારા જોડે બે ફોન હતા.
અલ્યા જોવા આયા છો ભત્રીજા, અલ્યા
હે?
એટલે અમે
લેવા તો
બે ફોન હતા મારા જોડે.
તો મશીન જોવા આયા હા.
તો તો વયન જ છે, તો વયન જોડે જશે.
વાને ફેદો ફારો ના કાઢે તો
વાહ, ભલે શાંતિ રાખો.
લાવો ગોઠો, લાવો ગોઠો લાવો.
અમે શેઠ. એટલે એટલે અરે વાગે
શાંતિ રાખો, શાંતિ રાખો.
અલ્યા
આ બે હેઠા બે હેઠા બેસ.
બેસ બેસ.
ભત્રીજા.
બરોબર.
બેસો એને ઘોડા છોડીશ.
બોલો. અરે વાઘોજી, આ શું કરતા તારે?
અરે
ઓલું પાછું લાવ.
એટલે પણ એટલે કાકા,
મારું મશીન લઈને હેડ્યા હે. બરોબર.
શું બેસો તમને?
એ શાંતિ રાખો લીલાજી.
હું તને કહેતો તો કોઈ ના હોય.
અરે વાઘોજી, અરે કરતા શું?
એના બોધો બોધો હોય એના બોધો.
અરે
ઉવા બોતો.
આ મારું મશીન લઈને હેડ્યા તા.
આરી
ઉવે ઉવે.
ભત્રીજા, મોર બોલે એમ છે.
આ તો ટાઈમે દાજી ગયો તો વળી મેળ આવ્યો.
પાટી મારું.
તો હારું કરે દાદી ગયા.
પાટી મારે કાકા ટોકા લઈને ઉભા કેડે બાવશે.
તારે
ભાજી નાખો હવે કેડું બેડું બધી દઉં. એમ કરો.
તો અડધા પર છૂટું છોડી હો.
હડો હાલ દો.
થોડે ખરી.
આપડે કોઈ મોટો જોઈ લે, એનું એનું લીધેલું છે.
શું શું લીધું, શું શું એ કેજો મને.
હાલ દો.
અમે કોઈ લીધું જ નહીં, અમે ખાલી અમારે લ્યા.
એ હાલ દો, હાલ દો. એ તમે એટલે આઈફોન છે નહીં હાલવો.
હજુ તો જૂઠું બોલે હે. એ હોય ને.
ઉભા તો મન છે, ઉભા રહો. ખાલી ખાલી પકડો તો
એ તમે એમ કરો, કોક પાથરો તમે.
અલ્યા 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 અલ્યા, એ એ
હાલત મન છે.
છોડો તમે, છોડો.
મોના મોના મોના, એ મારશો નહીં, મારશો નહીં, છોડો
હાલો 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 ભલે હાલો હાલો.
મારશો નહીં.
ઓય પાથરો કોક તમારી વસ્તુ હાલ દો.
તમારો વસ્તુ આલ દો.
ઓય પાથરો.
જો તમ તાર જો.
કોક લાવો તમે પાથરો.
બરોબર બરોબર.
લીલાજી આડારો.
એટલે પણ ઊભો થા દો માર ખીચામ ખીચામ.
તમે આગળ જતો, આ
લે
હાલો, હું આગળ જતો રહ્યો.
ભાજી નાખો.
ઓય બેન, શું લે, શું શું લાયા?
હે આ તમારી વસ્તુ આમી આ લીધું.
એ આ તમારા ફોન. એ ઉભા રહો.
હા, જો આ જુઓ, આ તમે જુઓ.
એ આ જો, આ બે ફોન તો મારા હે.
આ તમે ઊંઘો હો કે શું કરો હો?
એક ફોન મારો હોય અને મારી હોનાની છે નહીં.
આ બે ફોન તો મારા હે.
હા, તમે ઊંઘો.
અરે ફોન તો મારો છે.
એ તમે જ રો.
આ ફોન મારો હોય.
હા, કડું મારું છે.
રોમાજી પકડજો, જતા ના રે પાછા. આ જતા ના રે લ્યા.
ચેની મારી.
મારું કોઈને લીધું ને?
બરો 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 બરો.
હા, મારું કોઈને લીધું.
પકડજો. તારો ચોરી ના કરે ને.
પેલો તો થોડી હેડ્યો.
લે પણ દોડી ઉડે તો કોક વાને પકડો અને લેબડે બોધો છે.
પેલો તો જતો રહ્યો. હવે એક જ રહ્યો હે. અને લા લા, ઓહો, લાય લાય, જો મોતોજી, લાયા લાયા.
બોપતોજી લાયા લાયા. બસ બે બે લેબડે
મોતોજી આમ તો થોડા હારા ને.
ઉભા આવ્યો
બોધો.
અરે મને તોડી નાખ્યું ને ભેગા બધો લે.
એ લેબડે બોધીને મકોડા ઉભરા હોય એટલે કોઈ દાડો ચોરી ના કરે હોય.
હોય કરો.
એ એટલે અમે તો એ નિર્દોષ છો અને જાવા દો અમારે.
ઓએ, હવે આ બી કોઈ દાડો ચોરી નહીં કરે.
કોઈ દાડો ચોરી ના કરે. એ અમારે ખાવા પીવા કોઈ નહીં, અમને છોડો. એ શું અમને મરી જાય મારો તમે.
એ કાકા, એ કાકા, આ કાળ મોઢો તો વાય છે તો મને તો ઉપાડીને જેવો તોડ્યો હે હો.
તો અહીંયા મારે નહીં.
એટલે પછી શું મારું મન તો ગભે નાખીને જાય રે જાય.
બંદૂક ઘણું તમને જો
આમ તો પાછા મોતોજી થોડા હારા ને.
તો કાઢો.
ના ના મારજે.
હોવે તોડે જબર પાછા. એટલે ઉડા
લા તમારે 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 સોડું થઈ ગયું.
એટલે ના માર.
લાવજી કાઢજી.
એટલે ના, એટલે કાકા હાલતો ના જોજે પાકો કરી મારી નાખ.
તો હવે કરવાનું તો જાવા દો પેલા મને.
બીજાનું કોઈ લાયા નહીં ને.
ના ના.
એટલે ઓય બોધવાન કરો. અમે આજથી કોઈ દાડો ચોરી નહીં કરો.
એ બાપુજી, લીલાજી શાંતિ રાખો.
હા,
હા.
આપણે થોડી કઈ એની.
હોવે
હા,
ઓય બોધવાન કરો.
હોવે.
કોણ બોધવા નહીં, બધું વાયનું છે ને ત્યાં પર લઈ રહ્યો હવે.
હા હોવે, બરોબર એમ કરો.
હવે નહીં
બરાબર.
કાકા ચાલ મારે
બધા આવા દો.
ઓય
છૂટવાનું ધોળણ કરવાની કાંઈ. હોવે, બધું ફ્યા દો.
આમ તો એ બધું ફેદો અને લઈ રહ્યો.
કોણ
અરે પણ આ બાજુ તો અમારે કોરા તો નીકળવા દો.
એટલે કોરાન તો નાખવા દો.
એટલે
પકડ લો, પકડ લો.
બીજું કોઈ છે ને?
બસ કોરાન તો નાખવા દો.
ઓય શેરની નો જોડે.
કશું છે નહીં, અમે એકલા જ છો.
એ કાકા વાત કુ. એટલે હવે ઓય આપણે બધું આવી દીધું ને. પકડ લે,
એટલે
ના ના, હું લઈ લો.
એટલે કાકા શાંતિ રાખો.
એ તમે શાંતિ રાખો.
એ કાકા મને છોડા બધા.
લીલાજી બધું કાઢ લો.
બધું ખાધો એનું
એનું જે છે કાઢ લો.
એટલે પણ મારો ફોન એ તો ફોન મારો હે લ્યા.
એનું બરાબર.
બધું.
કોઈ નહીં. ચોરી કરશો હવે?
અમારો પાટણ વાળો રૂઆબ વાયોલેન્સ મચાઈ નોખે. બેક ટુ બેક આવે વિરલા શોર્ટ કરી નોખે, પાટણ વાળો રૂબાબ વાયોલેન્સ મચાઈ નોખે. બેક.